નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના સમાચારમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરોના હિતમાં આજરોજ તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ હાઈકોર્ટે આપ્યો છે એક મહત્વનો ચુકાદો. તો મિત્રો, શું ચુકાદો આપ્યો છે તેની આજના વિડીયોમાં વાત કરશું. તો આ વાત જાણીને તમે પણ નાચી ઉઠશો. તો મિત્રો, ખાસ કરીને વીડિયો અંત સુધી જોઈ લેજો એટલે માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાય અને કોઈ પણ જાતનો પ્રશ્ન પણ ન રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં એક નાનકડી એવી દિલથી નમ્ર વિનંતી છે કે હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થા પર નવીનતમ અપડેટ. સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં ભેળવી દેવાના નિર્ણયે આશ્ચર્યજનક વળાંક લીધો છે. તો આ નવો વળાંક શું છે અને સરકાર આવું શા માટે કરી શકે છે? તો ચાલો આ બાબતમાં વધુ ઊંડાણપૂર્વક જઈએ. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરોનું જે મોંઘવારી ભથ્થું છે તેને મૂળ પગારમાં ભેળવી દેવાને લઈને એક આશ્ચર્યજનક સરકારે નિર્ણય લીધો છે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં ભેળવવાના નિર્ણયે આશ્ચર્યજનક વળાંક લીધો છે. તો જ્યારે સાઠથી એકસઠ ટકા ડીએને મર્જ કરવાની અપેક્ષા હતી, ત્યારે સૂત્રો અને નિષ્ણાતો માને છે કે સરકાર મૂળ પગારમાં ફક્ત પચાસ ટકા ડીએનો સમાવેશ કરી શકે છે. તો જો આ નિર્ણય લેવામાં આવે તો કર્મચારીઓના પગાર અને ભથ્થાનું આખું ગણિત બદલાઈ જશે. અને આ નવો વળાંક શું છે અને સરકાર આવું શા માટે કરી શકે છે? તો ચાલો આ બાબતમાં વધુ ઊંડાણપૂર્વક જઈએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો સામાન્ય અપેક્ષા શું છે અને મુશ્કેલી ક્યાં છે? કર્મચારીઓને અપેક્ષા છે કે તેમનો ડીએ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આશરે એકસઠ ટકા સુધી પહોંચી જશે. તો જ્યારે આઠમું પગાર પંચ અમલમાં આવશે ત્યારે આ સંપૂર્ણ એકસઠ ટકા વધારો તેમના મૂળ પગારમાં ઉમેરવામાં આવશે, જેનાથી એક મોટો સુધારેલો મૂળ પગાર બનશે. તો આ પછી ફિટમેન્ટ ફેક્ટરને આધીન હશે, જોકે વાસ્તવિક વાર્તા અલગ હોઈ શકે છે.
ત્યારબાદ વાત કરીએ તો એકસઠ ટકા નહીં પણ ફક્ત પચાસ ટકા ડીએ કેમ મર્જ કરવામાં આવ્યું? તો આ દ્રષ્ટિકોણ આશ્ચર્યજનક છે, પરંતુ તેની પાછળ કેટલાક નક્કર દલીલો આપવામાં આવી રહી છે. તો પચાસ ટકા મોંઘવારી ભથ્થાનો નિયમ. એક સ્થાપિત નિયમ મુજબ જ્યારે પણ ડીએ પચાસ ટકાના સ્તરને સ્પર્શે છે ત્યારે તેને મૂળ પગાર સાથે મર્જ કરવું જોઈએ. તો જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જ ડીએ પચાસ ટકા પર પહોંચી ગયું હતું, પરંતુ સરકારે તે સમયે તેને મર્જ કર્યું ન હતું. તો હવે નિષ્ણાંતો માને છે કે સરકારે આઠમા પગાર પંચ માટે આ મર્જરને જાણી જોઈને રોકી રાખ્યું છે અને તે આ પચાસ ટકા બેન્ચમાર્ક આના પર આધારિત હોઈ શકે છે, એકસઠ ટકા પર નહીં. તો સાતમા પગાર પંચનું ઉદાહરણ, જ્યારે બે હજાર સોળમાં સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે સરકારે તે સમયે કુલ ડીએને મર્જ કરીને ડીએની ગણતરી કરી હતી, ઉપરાંત મૂળ વર્ષ પણ બદલાયું હતું. તો આનાથી સરકાર પર નાણાકીય બોજ પડ્યો હતો. જો કે આ વખતે ગણતરી માટે કંઈક અલગ વિચારણા કરવામાં આવી રહી છે. તો સરકારની નાણાકીય શિસ્ત થોડું મોટું કારણ છે. તો જો સરકાર સમગ્ર એકસઠ ટકા ડીએનું મર્જર કરે તો કર્મચારીઓના સુધારેલા મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો આ વધેલા મૂળ પગાર ઉપરાંત એચઆરએ અને ટીએ જેવા ભથ્થાના પ્રમાણમાં વધવાના છે, જેનાથી સરકારી તિજોરી પર નોંધપાત્ર બોજ પડશે. તો ડીએના માત્ર પચાસ ટકા મર્જ કરીને સરકાર આ નાણાકીય બોજને મોટા પ્રમાણમાં નિયંત્રિત કરી શકે છે. ત્યારબાદ જોઈએ તો શું આધાર વર્ષ બદલવું એ આ રમતનો એક ભાગ છે? તો આ વાર્તાનો બીજો મહત્વપૂર્ણ પાસું એ છે કે આધાર વર્ષમાં ફેરફાર. તો હાલમાં ડીએની ગણતરી માટેનું આધાર વર્ષ બે હજાર સોળ બરાબર સો છે. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે સરકાર આધાર વર્ષને બે હજાર છવ્વીસ બરાબર સો કરે તેવી શક્યતા ખૂબ જ છે. જો આધાર વર્ષ બદલાય છે તો મોંઘવારી ભથ્થાની ગણતરી કરવાની સમગ્ર પદ્ધતિ ફરીથી સેટ કરવામાં આવશે. તો આ કિસ્સામાં એકસઠ ટકા ડીએને મર્જ કરવા માટે કોઈ ટેકનિકલ આધાર રહેશે નહીં, જેનાથી સરકાર માટે દલીલ કરવી સરળ બનશે કે પચાસ ટકા બેન્ચમાર્કને મર્જ કરવી એ એક નવી શરૂઆત છે. ત્યારબાદ વાત કરીએ તો સરકારનો માસ્ટર પ્લાન શું છે અને આ પાયાનું વર્ષ બદલાશે? તો મોંઘવારી ભથ્થાની ગણતરી ઔદ્યોગિક કામદારો માટેના ગ્રાહક ભાવ સૂચકાંકના ડેટાને આધારે કરવામાં આવે છે. તો આ સૂચકાંકમાં એકવાર આધાર વર્ષ બદલાઈ જાય જેની સામે ફુગાવાની તુલના કરવામાં આવે છે. તો હાલમાં ડીએની ગણતરી માટેનું આધાર વર્ષ બે હજાર સોળ છે. તો સાતમા પગાર પંચના અમલીકરણ સમયે નક્કી કરવામાં આવ્યું હતું.
તો હવે આઠમા પગાર પંચનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ થવાનો હોવાથી સરકાર ડીએની ગણતરી માટેનું આધાર વર્ષ બે હજાર છવ્વીસમાં બદલી શકે છે. તો આધાર વર્ષ બદલવું એ રમતના સ્કોરથી ફરીથી સેટ કરવા જેવું છે. તો જ્યારે આધાર વર્ષ નવું હોય છે ત્યારે મોંઘવારી ભથ્થાની ગણતરી પણ નવેસરથી શરૂ થાય છે, એટલે કે શૂન્યથી. ત્યારબાદ જોઈએ તો આધાર વર્ષ કેમ બદલવામાં આવી રહ્યું છે? તો છેલ્લા દાયકામાં લોકોની ખર્ચ કરવાની રીત, તેમની જરૂરિયાતો અને ફુગાવાની પ્રકૃતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. તો આજે આપણે જે પણ વસ્તુ પર ખર્ચ કરીએ છીએ તે બે હજાર સોળ કરતાં ઘણી અલગ છે. તેથી ફુગાવાનું સચોટ મૂલ્યાંકન કરવા અને કર્મચારીઓને વાસ્તવિક લાભો પૂરા પાડવા માટે આધાર વર્ષ અપડેટ કરવું જરૂરી છે. ત્યારબાદ જોઈએ તો તમારા પગાર પર શું અસર પડશે? તો આ ફેરફાર તમારા માટે ફાયદાકારક છે. કેમ? કારણ કે તમારા ભાવિ ડીએ બરાબરની ગણતરી તમારા નવા ઉચ્ચ મૂળભૂત પગાર પર કરવામાં આવે છે ત્યારે તમને મળતી રકમ વધુ હશે અને આનાથી સમય જતાં તમારો કુલ પગાર ઝડપથી વધશે. ત્યારબાદ જોઈએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો આઠમા પગાર પંચ પેનલની રચના બે હજાર પચીસના અંત સુધીમાં થવાની ધારણા છે. તો આ પેનલને તેમની ભલામણો રજૂ કરવામાં પંદરથી અઢાર મહિનાનો સમય લાગશે અને માર્ચ બે હજાર સત્યાવીસ સુધીમાં રિપોર્ટ રજૂ થવાની અપેક્ષા છે. તો ભલામણો પ્રાપ્ત થયા પછી તેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થવાની સંભાવના છે, જેનાથી કર્મચારીઓને બાકી પગાર પણ મળશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.